નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27/5/2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
50, 55, 50, 18 50, 55, 61, 85, 85, 80, 18 80, 85, 90, 95, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 28, 30, 32, 34, 40, 38, 19 38, કેટલા ને હું 40, 42, 44, 50, 48, 1900 ને 48. જાઓ જાઓ, 1948માં લખો ડબલ આ.
ભાઈ, 1948 રૂપિયા ભાવ થયો નવા સફેદ તલે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા અને ભાઈ સૂકો માલ હે. 1948 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ એમ તો. 1948 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની.
50, 55, 60, 55, 95, 90, 19 90, 19 90, 12, 5, 95, 2000, 2000, 2000, 2000માં લખભાઈ આવકાર.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 2000 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખો માલ હે. 2000 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 2000 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ નવાના. જોઈ લો ક્વોલિટી, 2000 રૂપિયા ભાવ હે થયો આનો આજનો. જો, 2000 રૂપિયા ભાવ.
5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 50, 55, 60, 85, 95, 90, 18, 5, 10, 15, 25, 20, 15, 18, 15, 1815, 15, 2, 5, 6, 7, 30, 32, 34, 40, 45, 50, 52, 53, 52, 18 52માં લખભાઈ 52.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1852 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારો માલ ભાઈ એમ તો. 1852 રૂપિયા ભાવ નવા સફેદ તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1852 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ એમ તો ભાઈ. 1852 રૂપિયા ભાવનો આજનો. આ વકલ હે ભાઈ.
40, 45, 50, 55, 60, 65, 85, 95, 90, 90, 17 90, 17 90, 17 90માં લખો શરત.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1790 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 1790 રૂપિયા ભાવ આ તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી,
1700.
1790 રૂપિયા ભાવ આ સફેદ તલના. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, કાંકરી હે ભાઈ આમાં. 1790 રૂપિયા ભાવ આનો આજનો.
50, 50, 50,
અને સુપર માલ છે યાર, જોજો હવે,
50, 55, 60, 85 85 80, 1780માં લખો સરળ.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1780 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 1780 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. 1780 રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટી મોવો માલે ભાઈ, 1780 ભાવ.
50, 52, 54, 56, 60, 5, 80, 72, 80, 90, 91, 92, 95, 2000, 2000માં લખો ભાઈ આવકાર.
ગીલે ગીલે કરો માં યાર.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 2000 રૂપિયા થયો ભાઈ. આ બીજો ઓકલ ભાઈ, એના પણ 2000 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, એકદમ સૂકો માલ જોઈ લો. 2000 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. સૂકો માલ આ એકદમ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં પણ સારો હે.
1100 ખાલી.
2000 રૂપિયા ભાવ અનાજના.
1800. હાલો હાલો, ઉપર છે. 18માં લખ ભાઈ. 45, 50, 55, 60, 65, 85, 95, 1900, 5, 10, 15, 20, 25, 10, 19 10, ઉપર છે. 19 10માં લખો સરળ.
ભાઈ, જૂના તલ એ 1910 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1910 રૂપિયા ભાવ આ જૂના તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં સારો માલ આ ભાઈ. 1910 રૂપિયા ભાવ આ સફેદ તલના જૂનાના ભાઈ. જોઈ લો ક્વોલિટી.
20, 1920, 22, 24, 28, 30, 32, 34, 40, 42, 52, 50, 52, 54, 60, 5, 6, 70, 68, 19 68, ડબલ આર 19. 1700
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1968 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ એમ તો.
50,
1968 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી.
5, 15, 25, 5, 18 5,
1968 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જો ભાઈ, ક્વોલિટી મોવો માલ.
18 5, 15, 20, 25, 30.
1968 ભાવ આનો આજનો. ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1978 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. 1978 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ એમ તો. 1978 રૂપિયા ભાવ આ જો નવા સફેદ તલના. ક્વોલિટીમાં પણ સારો. ભાઈ, આ તલનો ભાવ 1790 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. 1790 રૂપિયા ભાવ આ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી. 1790 રૂપિયા ભાવ આ તલના ભાઈ. ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ.
12, 18, 20, 22, 24, 28, 30, 32, 34, 38, 40, 38, જાઓ જાઓ, 40, 42, 40, 42, 60, 50, 52, 54, 60, 5, 6, 70, 68, 19 68માં લખો.
ભાઈ, આ નવા તલનો ભાવ 1968 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1968 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી.
50, 52, 54, 55, 60,
ક્વોલિટીમાં એમ તો માલ સારો ભાઈ. 1968 રૂપિયા ભાવના. જોઈ લો ક્વોલિટી.
40, જાઓ છો, 45, 50, 45, 1845. બોલવું છે હવે? 50, 55, 50, 18 50, 52, 54, 56, 5, 60, 70, 68, 71, 72, 73, 85, 92, 91, 90, 1890.
92, 93, 95, 99, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 5, 60, 60, 59માં લખો. 30, 40, 50, 40, 50.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1960 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ એમ તો ભાઈ. 1960 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1960 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી માલ આવો હોય ભાઈ. 1960 રૂપિયા ભાવ આનો આજનો.